સુરતમાં ચાલતા જુગારધામો પર ક્રાઇમ બ્રાન્ચની મોટી કાર્યવાહી ચાર અલગ અલગ સ્થળો પર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા છાપો મારવામાં આવ્યો સુરતમાં ચાલતા જુગારધામો પર ક્રાઇમ બ્રાન્ચની મોટી કાર્યવાહી ચાર અલગ અલગ સ્થળો પર ક્રાઇમ બ્રાન્ચે છાપો કર્યો તોતેર જુગારીઓની પચીસ લાખથી વધુની તાના મુદ્દામાલ સાથે ધરપકડ કરાઈ સ્થળ પરથી ચાર પોઈન્ટ બાવીસ લાખની રોકડ રકમ સાત પોઈન્ટ અઠાવન લાખની કિંમતના એસી મોબાઈલ ફોન તેર પોઈન્ટ વીસ લાખની કિંમતના આઠ જેટલા વાહનો જુગાર રમવા માટે પચાસથી લઈને દસ હજાર સુધીના અગિયારસો પાંત્રીસ જેટલા પ્લાસ્ટિકના કોઈન જપ્ત કરવામાં આવ્યા પ્રથમ સલાબતપુરાના અકબર સહિતના ટેકરા વિસ્તારમાં ચાલતા જુગારધામ પર છાપો માર્યો સુરત ક્રાઇમ બ્રાન્ચે પચીસ જેટલા લોકોને ઝડપી પાડ્યા જ્યારે મુખ્ય આરોપી ઉપરાંત સલાબતપુરાના લાલવાડી વિસ્તારમાં ચાલે દુકાન ધામ પર છાપો મારીને આઠ લોકોની અટકાયત કરી જ્યારે સાત લોકોને વોન્ટેડ જાહેર કર્યા સલાબતપુરાના મોમનાવાડ ખાતે છાપો મારીને અઠ્યાવીસ જુગારીને ઝડપી પાડ્યા જ્યારે ચાર ને વોન્ટેડ જાહેર કર્યા માત્ર સલાબતપુરા વિસ્તારમાં ચાર જેટલા સ્તરો પર મોસ મોટી જુગારની ગલમો ચાલી રહી હતી જે જુગારની ક્લબો પર સુરત ક્રાઇમ બ્રાન્ચની મોટી કાર્યવાહી છે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જુગારના અડ્ડાઓ ચલાવતા ચાર અલગ અલગ જગ્યાઓ ઉપર ગઈકાલે રેડ કરવામાં આવી હતી જેમાં સુરત ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર મોદી સાહેબ જયન ઝાલા સાહેબ આરઆઈ જાડેજા જયન ગોસ્વામી એસ એન પરમાર ધોગરાણા એપીઆઈ જેજી પટેલ તમામે પોતાની સ્કોલ સાથે અલગ અલગ જગ્યાઓ ઉપર રેડ કરી હતી જેમાં સલાબતપુરા વિસ્તારમાં જે નોટરીયસ અસલમ કચ્છી ફિરોઝ મિંડી યુસુફ પાસા અકબર કેકડાને ત્યાં અલગ અલગ ટીમો દ્વારા ત્રણ અલગ અલગ એમના ત્રણ અલગ અલગ જુગાના અડ્ડાઓ ઉપર અકબર સૈયદનો ટેકરો છે જ્યાં મકાન નંબર ત્રણ સી એકાણું ઓગણી અગિયાર સત્યાસી સલાબતપુરાના લાલવાડીમાં બેલા એસ્ટેટ મકાન નંબર ત્રણ અઠ્યાવીસ સડતાલીસના ત્રીજા મળે સલાબતપુરાના મોમનાવાડીમાં નવાબની ચાર પાછળ લાલવાડીમાં ઘર નંબર અઠયાવીસ ના પહેલા મળે અને ટોક જેવા

પચીસ માણસોની ધરપકડ કરવામાં આવી હતી અને જુગારી જે ક્લબ ચલાવવા વાળા છે અસલમ કચ્છી ફિરોઝ મિંગી યુસુફ પાસા અને અકબર કેકડાને વોન્ટેડ બતાવવામાં આવ્યા હતા આમની જ બીજી ક્લબ અન્ય એક જે સલાબતપુરા લાલવાડીમાં ચાલતી હતી ત્યાં પીઆઈ વાળા અને એમની ટીમ દ્વારા રેડ કરતા ત્યાંથી ચુમ્મોતેર હજાર પાંચસો સિત્તેર રોકડ બે લાખ એસી હજાર પાંચસો ના મોબાઈલો અને એક વ્હીકલ કબજે લેવામાં આવ્યું હતું જેમાં બાર લોકોની ધરપકડ કરવામાં આવી છે સાથે વોન્ટેડ બતાવવામાં આવ્યા છે ત્રીજી રોડ ત્રીજી રેડ છે સલામતપુરાના મોમનાવાડીમાં કરવામાં આવી હતી એમાં બે લાખ અગિયાર હજારનો મુદ્દામાલ બે લાખ આઠ હજાર કેશ મેળાતા હતા અને બે લાખ આઠ હજારના મોબાઈલનું બાર લાખ પંચાસી હજારનો મુદ્દામાલ અને અઠ્યાવીસ આરોપીની ધરપકડ કરવામાં આવી હતી અને ચોથી જગ્યાથી બાર હજાર છસો સિત્તેર કેશ છે સત્તાવન હજારના મોબાઈલ અને આઠ આરોપી કુલ પોલીસ દ્વારા પચ્ચીસ લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે જેમાં રોકેશ મોબાઈલ એસી જેટલા મોબાઈલ તોતેર આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને આ ગુનાના મુખ્ય આરોપીઓ આસેફ કમેટા અસલમ કચ્છી ફિરોઝ મિન્ડિન યુસુફ પાસા વગેરે બાબતે તપાસ ચાલુ છે આ લોકો પૈસા ઉપરાંત કોઈન પૈસા તો મળ્યા એમની પાસે ઉપરાંત અલગ અલગ કિંમતના કોઈન પણ મળી આવ્યા છે કે જે કેશ ના મળે જગ્યા ઉપર એના બદલે કોઈનથી ચલાવતા હતા ક્લબ એ કોઈન પણ ઘણા બધા કબજે કરવામાં અલગ અલગ જગ્યાએથી કરવામાં આવ્યા છે અને એક જ રાત્રિમાં સુરતની તમામ પોપ્યુલેશન સાથે ક્રાઇમ બ્રાન્ચની તમામ ટીમો દ્વારા થી વધુ જગ્યાઓએ રેડ કરી અને તોતેરથી વધુ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છેલ્લા પાંચ સાત દિવસથી અમે વોચ રાખતા હતા એક અત્યારે ઇન્વેસ્ટિગેશન ચાલુ છે કેટલા દિવસથી આ લોકો કરે છે એ વેરીફાઈ કરી પણ છેલ્લા ચાર પાંચ દિવસથી અમે વેરીફાય કરતા હતા સાલામત પુરામારે આપનું ખૂબ ખૂબ ધન મહારાજ જે સ્થાનિક પોલીસનું કામ ધંધે રહી છે ઓ આ લોકો ખૂબ એલર્ટ રહીને અલગ અલગ જગ્યાએ વોટર સાયકલ પર રોડ ઉપર બેસાડી કે કોઈ એક પોલીસની બાઇક નીકળે તો પણ એલર્ટ રહે એ રીતે vehicle ધ્યાન નહી લઈ જવાના અલગ અલગ જગ્યાએ vehicle પાર્ક કરવાના બીજી જે જગ્યાથી બીજી જગ્યાથી ઓ વ્હીકલ બાર લાખ તેર લાખ વીસ હજાર ની અલગ અલગ કિંમત ના મોટરસાઇકલો ની કબજે લેવામાં આવે છે કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છે એટા માનવ પ્રભા ની સુરત ની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલ ને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડિયો સૌથી પહેલા મેળવવા માટે